હેલ્મેટ પહેલેથી જ નથી પહેરતો. બે હજાર ઓગણીસમાં નહોતી પહેરી, અત્યારે નથી પહેરીને આવનાર દિવસોમાં હેલ્મેટ નહીં પહેરે.
હેલ્મેટ પહેરવાથી કોઈ ફાયદો થતો નથી, ઉલટાનું હેલ્મેટ પહેરવાથી આજુબાજુમાં જોવામાં તકલીફ પડે છે. આ શબ્દો છે રાજકોટના સિનિયર સિટીઝન બુખારીભાઈના. એક તરફ રાજકોટમાં આજથી પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરતા વાહન ચાલકો સામે સખત કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તેવામાં હેલ્મેટની ફરજિયાત અમલવારીને લઈ સિનિયર સિટીઝન દ્વારા આ રીતે માથે હેલ્મેટની જગ્યાએ તપેલી પહેરીને હેલ્મેટનો વિરોધ કરવામાં આવ્યો છે. રાજકોટના બુખારીભાઈએ માથે હેલ્મેટની જગ્યાએ તપેલી પહેરીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે જ તપેલી પર હેલ્મેટ હટાવો લખી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. લોકો બેદરકારીથી વાહન ચલાવે તો અકસ્માત થાય, બાકી હેલ્મેટ પહેરવાથી કોઈ ફાયદો થતો નથી તેમ જણાવ્યું હતું.
ન પહેરવું જોઈએ?
હેલ્મેટ ત્રાસદાયક જ છે, પણ
શું તકલીફ શું પડે?
સિટીમાં ના હોય હેલ્મેટ.
તકલીફ શું પડે?
તકલીફ ક્યાંય દેખાતું નથી, બસ એ જ તકલીફ મોટી. ડાબી બાજુ જમણી બાજુ ક્યાંય દેખાતું નથી.
આજે તમે નીકળ્યા ઘરેથી ત્યારે પોલીસ વાળા હતા રસ્તા?
આ રસ્તામાં જ રૈયા ચોકડીએ પોલીસ વાળા હતા, બધા ઊભા હતા બિચારા, કોઈને હેરાન નહોતા કરતા. એ લોકોનો આભાર પોલીસ ખાતાનો હોય કે કોઈને હેરાન નહોતા કરતા. રાત રૈયા ચોકડીએ વીસ થી પચીસ થી ત્રીસ પોલીસ વાળા હતા, કોઈને હેરાન નથી કર્યા એ લોકોએ.
તમે શું કામ કરો છો કાકા?
હું ઘરેથી રોટલી બનાવીને વેચું છું હોટલમાં.
પાંચસો નો દંડ આપે છે, રસ્તા હારા નથી અને હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કે?
નહીં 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 નહીં, હેલ્મેટ કાંઈ ફાયદાકારક જ નથી. પણ યાર તમને હું કહું છું ને, હેલ્મેટ કોઈ જાતનું રક્ષણ નથી આપતી.
જી, ચોક્કસથી આ હતા બુખારીભાઈ કે તેઓ જે હેલ્મેટની બદલે તપેલી પહેરીને પોતાનો વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. લકીરાજસિંહ ઝાલા, GSTV, Rajkot.